અંકલેશ્વર ઉમરવાડા બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે વીપીએલ પ્રીમિયમ લીગ બે હજાર ચોવીસ ફાઇનલ મેચ યોજાઈ હતી. નવાબ સીસી પિરામણ અને નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ વચ્ચે યોજાયેલા ફાઇનલમાં નવાબ સીસી પિરામણ એકસો એકસઠ રન અને લક્ષ્યાંક ચેસ કરી વિજેતા બની હતી.
સુરતી સુન્ની મુસ્લિમ વોહાર સમાજ દ્વારા સમાજના યુવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે છેલ્લા ચાર વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજાઈ રહી છે, જેમાં ભાદી ઝેડ એ ગ્રાઉન્ડ, બુરહાની ઉમરવાડા, રોઝ ગાર્ડન કોસંબા અને ખોલવાડ જીમખાનાના સુંદર ગ્રાઉન્ડને સમાવેશ થાય છે. ચાલુ વર્ષ સુરતી સુન્ની મુસ્લિમ વોહાર સમાજ પ્રીમિયમ લીગ બે હજાર ચોવીસની ચોથી સિઝનનું આયોજન કરાયું હતું, જે અંતર્ગત કુલ બાર જેટલી ટીમોએ ભાગ લીધો હતો. છેલ્લા એક મહિનાથી ચાલતી વીપીએલ સિઝન ચારની ફાઇનલ મેચ ઉમરવાડાના બુરહાની સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે નવાબ સીસી પિરામણ અને નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ વચ્ચે રમાઈ હતી, જેમાં નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ એ ટોસ જીતી પ્રથમ દાવ લઈ એકસો ને સાહીઠ રન કર્યા હતા, જેમાં હુજેફા ભોલાતે તેતાલીસ બોલમાં પંચોતેર રન માર્યા હતા. બીજા દાવમાં નવાબ સીસી પિરામણે એકસો એકસઠ રનનો ટાર્ગેટ ચેસ કરતા નવાબ સીસીએ ચાર વિકેટ ગુમાવી એકસો બાસઠ કરી વીસમી ઓવરમાં જીત મેળવી હતી, જેમાં અમીન મુલ્લાએ ત્રેપન બોલમાં પંચોતેર રન માર્યા હતા. ફાઇનલમાં નવાબ સીસી પિરામણના ઇરશાદ પટેલને મેન ઓફ the match અને મેન ઓફ the series આપવામાં આવી હતી. વીપીએલના પ્રમુખ ફહીમ પટેલ, ફૈયાઝ પટેલ કિમ, સફાકત ભૈયાત સંજાલી, ઇમરાન માકરોડ ઉમરવાડા, સોહેલ જાંગડા ખરોડ, કાશીમ જીભાઈ કોશાડી, સમદ ઘણછોરા ઘલા, ફરીદ દુડા, અલ્તાફ વરાચિયા કોસંબા, ઇસ્માઇલ ખરા ખોલવાડ અને બાબુ રાજા તડકેશ્વર, બાબુ ઉમર નારોલી એ મહેનત કરીને ટુર્નામેન્ટ સફળતાપૂર્વક પાર પાડી હતી. ફાઇનલ મેચના મહેમાન તરીકે વોહાર સમાજનું ગૌરવ માજી ક્રિકેટ અને ભરૂચ ક્રિકેટ એસોસિએશન માજી વાઇસ પ્રેસિડેન્ટ એસડી પટેલ અને વોહાર સમાજનું ગૌરવ હાલ ભરૂચ ક્રિકેટ એસોસિએશન વાઇસ પ્રેસિડેન્ટ અને બીપીએલ ચેરમેન ઇસ્માઇલ મત્તાદાર અને સરપંચ જુનેદ વાડિયા, ખરોડ સરપંચ ફૈઝલ કાજી, ખોલવાડ સરપંચ હારૂનભાઈ ટેલી જેવા વોહાર સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ફાઇનલ મેચની વિનર ટ્રોફી આઈટીવી ન્યૂઝ ચેનલના ડાયરેક્ટર શફાકત ભૈયાત અને ભાદી ગામના સરપંચ જુનેદ વાડિયાના હસ્તે આપવામાં આવી હતી. આ final runner up trophy Bharuch cricket association vice president અને બીપીએલ ચેરમેન ઇસ્માઇલ મતાદારના હસ્તે આપવામાં આવી હતી. ઇસ્માઇલ મતાદાર એ સમાજના અને જિલ્લાના યુવાનોને બે વાક્ય બોલી પ્રોત્સાહિત કર્યા હતા.
યુનાઇટેડ સ્પોર્ટ્સ એસોસિએશન આયોજિત સુરતી સુન્ની વહોરા મુસ્લિમ પ્રીમિયર લીગ એટલે કે વીપીએલ છેલ્લા ચાર વર્ષથી આ ટુર્નામેન્ટ રમાઈ રહી છે અને લગાતાર એક પછી એક સફળતાના શિખરો સર કરી રહી છે અને આ ચોથી સિઝન છે. આજે ફાઇનલ રમાવા જઈ રહી છે દિવાન એન્ટરપ્રાઇઝ નાની નરોલી અને નવાબ સીસી પિરામણ વચ્ચે. તો અત્યાર સુધીનો અમારો જે સફર છે, તો ક્રિકેટની ભાષામાં કહીશ કે આ બાઉન્ડ્રી લગાવવા જઈ રહ્યા છે. લગાતાર જે અમારી સફળતા છે એ સમાજના બેકઅપના લઈને, સમાજના જે સાચા આગેવાનો છે, સમાજના જે હમદર્દ લોકો છે અને સમાજના જે દાનવીરો છે એ લોકોનો બેકઅપ છે અને સાથે સાથે સમાજના નવયુવાનોનો સાથ સહકારના લઈને અમે આ સફળતાના શિખરો સર કરી ચૂક્યા છે. અને આગામી વર્ષોમાં વધુ ને વધુ કંઈક સારું સમાજના માટે થઈ શકે, સમાજના માટે શું કરી શકે એના માટે અમે પ્રતિબદ્ધ છે, કટિબદ્ધ છે અને પ્રયત્નશીલ છે. અને આ કોઈ પર્ટિક્યુલર એક વ્યક્તિની સફળતા નથી. યુનાઇટેડ સ્ટેટ એસોસિએશનના બાર કારોબારી સભ્યો છે. આ તમામ કારોબારી સભ્યોના પ્રયાસોના લઈને આ કામ શક્ય બન્યું છે. અને ખાસ મેન જે વસ્તુ છે એ સમાજનો બેકઅપ છે અને જે કંઈ થઈ રહ્યું છે સમાજના માટે છે અને સમાજના લઈને છે અને સમાજના નવયુવાનોના સમાવેશ કરીને તાપી અને નર્મદા વચ્ચેના જે કંઈક નવયુવાનો છે એ લોકોનો સમાવેશ કરીને આ લીગ રમાડવામાં આવી રહી છે.
તો હું એક તો એક પ્રેક્ષક તરીકે કે ભાઈ મારી મારી પોતાની નવાબ સીસીની ટીમ પણ છે અને આજે ફાઇનલમાં આવેલી છે. લગાતાર બે વર્ષ અમે લોકો સેમિફાઇનલ રમ્યા અને આ વર્ષે અમે ફાઇનલમાં આવ્યા છે. આ ચોથું વર્ષ છે આ આ ટુર્નામેન્ટનું, વીપીએલનું. અને આ ચોથા વર્ષની અંદરમાં મેં જોયું છે આજે કે આટલી બધી પબ્લિક, આટલી બધા પ્રેક્ષકો, આટલું બધું ક્રાઉડ જે આવ્યું છે અહીંયા. હજુ તો ટોસ થવાની વાર છે, પણ એ પહેલાં જ લગભગ ગ્રાઉન્ડના ઉપર કેટલી બધું પબ્લિક આવી ગયું છે. તો આ ટુર્નામેન્ટનું મહત્વ બતાવે છે. એક બહુ મોટી ઊંચી વાત કરી કે સમાજના માટે, કે સમાજના નવજવાનોને એક પ્લેટફોર્મ મળે અને એમણે એક પ્લેટફોર્મ આપ્યું છે. સારા ગ્રાઉન્ડો, સારું મેનેજમેન્ટ, સારા અમ્પાયર, બધું જ એમણે આપ્યું છે. તો સમાજના નવજવાનોથી હું પોતે એવું ઈચ્છું છું કે ભાઈ, તમને બધું જ મળ્યું છે, સારા ગ્રાઉન્ડ, સારા ગ્રાઉન્ડો, સારા અમ્પાયર અને સારું મેનેજમેન્ટ, બરાબર, કે જ્યાં કોઈ પણ જાતની પાર્શિયાલિટી નથી અને દરેક રીતે પાર્શિયલ એકદમ ઈમાનદારીથી બધું કરવામાં આવે છે. તો સમાજના નવજવાનો કહેવા માંગુ છું, ભાઈ, એ દિવસો તમે હવે બતાવો કે અમે બધા ભેગા મળીને એવું કહી શકીએ કે આ અમારી વીપીએલમાં, વોરા પ્રીમિયર લીગમાં લીગમાં રમવાવાળો છોકરો આઈપીએલમાં ગયો, આ રણજી ટ્રોફી જઈને રમ્યો યા ઇન્ડિયાની ટીમમાં જઈને રમ્યો, એ એ ખુશીના દિવસો અમે જોઈ શકીએ. એ હું પોતે ઈચ્છું છું, અહીંયાના આ જે પ્રેક્ષકો ઈચ્છે છે.
આ મેચની વાત કરું તો નરોલીથી એકસો સાઠ રન કર્યા, એમાં જો ખરાબ, ભલે પિરામણ જીત્યું, પણ ખરાબ પરફોર્મન્સ પિરામણનું એ હતું કે એમણે વીસ ઓવર નહીં નાખી, ચોવીસ ઓવર નાખી, ત્રેવીસ બોલ એમણે વાઇડ નાખ્યા, ટ્વેન્ટી થ્રી બોલ્સ. ને ટ્વેન્ટી ટ્વેન્ટીની અંદર ત્રેવીસ વાઇડ is too much, બહુ વધારે કહેવાય. તો એક રીતે જોવા જાય તો એમણે એમની મુશ્કેલીઓ પોતે જ વધારી ટ્વેન્ટી થ્રી વાઇડ નાખીને. અને આજે ઘણા ટાઈમ પછી આવ્યો છું, ઘણું સુંદર આયોજન. ખાસ કરીને હું શફકતભાઈ, ઇમરાન માકરોડ, ફહીમભાઈ, સુહેલભાઈ સૌનો આભાર વ્યક્ત કરું છું કે તેઓ મને આમંત્રિત કર્યો. કાસિમભાઈ મને બોડેલીથી મારું સ્વાગત કર્યું અને ખરેખર આખી ટીમનો હું આભાર વ્યક્ત કરું છું કે તેઓએ મને માન સન્માન આપ્યું. અને આજે ચોથું વર્ષ છે, સારી રીતે ટુર્નામેન્ટ રમાઈ, લીગ રમાઈ. અને આ મેચની જો વાત કરું, મેં આખી લીગ તો બહુ ફોલો કરી નથી, કેમ કે હું મારી લીગમાં બિઝી હતો, પરંતુ આ આજની મેચ જોતા જો હું ક્રિકેટનો એક્સપિરિયન્સ પ્રમાણે જો કહું તો the find of the find of this Vohra Premier League જો મને દેખાય, થોડું અંશ જોતા, ઇઝ હુઝેફા બોલાત. હુઝેફા બોલાતના અંદર મને કઈ લાઈટ દેખાય છે, જે રીતે બેટિંગ બોલિંગ જે કરે છે એમાં કઈ લાઈટ છે. એટલે હું કાસિમભાઈ એમની ટીમને રિક્વેસ્ટ કરીશ કે આ છોકરાને તમે થોડું પ્રમોટ કરો. અને હમણાં થોડા દિવસ પહેલાં હું હાલુજમાં એક ફંક્શનમાં ફાઇનલમાં ગયો હતો, તો ત્યાં બી આ હુઝેફા બોલાત was the man of the series. એટલે ખરેખર મને લાગે છે કે આ છોકરામાં ટેલેન્ટ છે. અને જેમ આપણે કહીએ ને કે emerging player of the league, તો this Huzefa Bolat, Kasimbhai, is the emerging player of the league. અને ખરેખર he has played very well. અને એનો મતલબ એવું નથી કે હું અમીનભાઈ મુલ્લાનું પરફોર્મન્સને ઓછો આપું છું. He played also very well. એમની ટીમને જીતવામાં મહત્વનો ભાગ ભજવ્યો છે. બટ એજ વાઇઝ જો તમને વાત કરું તો is a young player, so યંગમાં આપણે ઇન્વેસ્ટ કરીએ તો that will be better. તો ફ્રેન્ડ્સ, ખરેખર સુંદર પબ્લિક અને મને કહેવામાં આવ્યું થોડું ફીડબેક કે પિરામણની ટીમ is underdog team હતી, એટલે કે કોઈ એવું આશા નહોતી કરી કે આ ટીમ જ્યારે સિલેક્ટ થઈ ત્યારે આ ટીમ ફાઇનલમાં પહોંચશે અને ફાઇનલ જીતશે. બટ આનું નામ જ ક્રિકેટ છે. એવું નો કે ભાઈ ગમે તે ટીમ પરફોર્મ કરે, they win the match. હજુ પણ મેચો બહુ સારી રીતના લોકો રમીને જીત્યા છે. તો છેવટે હું આગળ કહીશ કે વધુ સિઝન રમાય નેક્સ્ટ યર, સારી રીતના હજુ સારા છોકરાઓ આમાં સમાજના ઇન્વોલ્વ થાય અને યંગસ્ટરોને વધારે જેટલા ઇન્વોલ્વ કરો that will be better. ખાલી આયોજકોને એટલું સૂચન કરીશ કે પ્લેઇંગ ઇલેવનમાં નાઇન્ટીન અને ટ્વેન્ટી થ્રીના પ્લેયર્સ પર વધારે ધ્યાન આપો તો that will be a good investment for the future cricket of our આપણી કોમ્યુનિટીમાં બહુ સારો મેસેજ જશે. તો આટલું સૂચન કરીશ અને ફરી એક વખત મને અહીંયા ઇન્વાઇટ કર્યો, મને માન સન્માન આપ્યું કાસિમભાઈ અને તમારી આખી ટીમ. ઘણા બધા પ્લેયર લોકોના મારામાં મેસેજ આવ્યા, ઘણા ઇમોજી મોકલે, કોઈ આમ કરે, કોઈ આમ કરે, એટલે જે સરપ્રાઈઝ છે કે તમે અહીંયા કાં આવ્યા? એટલે તો ભાઈ એવું છે કે એવું કહેવાનું કારણ એટલું જ છે કે ભાઈ કેમ નહીં, આ બી તો મારો સમાજ છે, મારા સમાજની લીગ છે અને જ્યારે કોઈ તમને પ્યાર મોહબ્બતથી આમંત્રણ કરે તો ચોક્કસ તમારે જવું જોઈએ. તો ખરેખર thank you very much to all the people here, all the organizer, all the supporters for inviting me and giving me honor. Thank you so much, all the committee members. Thank you.